ચાલો બાલવાટિકા, જો આપણે તમારી ચોપડી છે ને વર્કશીટ 27 આપણે જોવાની છે. આપણે જોડકા જોડવાના. શું કરવાનું છે? તો પહેલું ચિત્ર શેનું છે? તમે જોયું છે બધાય ઢોલક? ચાલો, બીજું ચિત્ર કાનાભાઈ? મંજીરા. પછી ત્રીજું ચિત્ર શેનું છે? ડ્રમ છે. એ વગાડવાનો એવો નાનો ઢોલ જેવું આવે. આપણે સ્કૂલમાં આપણે રેલી કાઢીએ ત્યારે વગાડીએ, ખબર છે? પછીનું ચિત્ર શેનું છે? હે? કરતાલ. તમારા બધાના દાદીમાં સત્સંગમાં જાય ત્યારે આવી કરતાલ વગાડતા હશે, જોજો. આપણે બિલ્લી ભક્તાણીના ગીતમાં એ ગાયું હતું ને. ચાલો, એની નીચેનું ચિત્ર આપણા સંમેલનમાં રોજ ખંજરી આપણા સંમેલનમાં રોજ વગાડે, ખબર છે? હવે સૌથી નીચેનું ચિત્ર કોણ ઓળખી જાય? બોલો. અરે વેરી ગુડ, આરાધના બેન આવડી ગયું. મને એમ કે કોઈને નહીં આવડે. શરણાઈ છે. હવે જો સાંભળો ભાઈ, જો તબલું છે પેલું, તો તબલાની સાથે સામેની લાઈનમાં તબલા છે બીજું. જો તબલા બે હોય, એક આમ ઊંચું હોય, ખબર છે ને, લાંબુ હોય અને એક નાનું હોય. બે તબલા હોય જોડીમાં. તો હાલો એની જોડી જોડો બધા, પેન્સિલથી લીટો કરો બધા. બીજા તબલાની સાથે જોડો. વાહ, જો કાનાભાઈ જોડી દીધું, આ બેણે જોડી દીધું. આ સરસ સરસ. હમણાં બધાનું જોઉં છું. ચાલો, આ બેન દેવી બેણે જોડી વાળું લાગે છે. હા, ચાલો બીજું મંજીરું છે. તો એક મંજીરું કાંઈ વાગે? બે મંજીરા હોય તો વાગે. ચાલો બે મંજીરાને જોડી દો. અરે જો કાનાભાઈ તો જોડવા જ મીડ્યા છે, આવડવા મીડ્યું છે હવે તો. ચાલો હવે ઓલું ડ્રમ છે વગાડવાનું, શેનથી વગાડાય? પણ હાથેથી આમાં મારવા માંડવાનું ડ્રમ માથે. હે હા, તો એની દાંડી ક્યાંય છે ગોતો, ક્યાં છે દાંડી? આરે ડ્રમને જોડો. હાલો દાંડી આરે ડ્રમને જોડો કાનાભાઈ, ક્યાં છે? અરે વાહ વાહ, જો આયુષભાઈએ જોડી દીધું, અહીંયા કાનાભાઈએ જોડી વાળ્યું છે, આ બેને જોડી દીધું છે, રાધિકા બેને તે. સરસ સરસ સરસ, બધા બહુ હોશિયાર બની ગયા છો ભાઈ. ચાલો હવે આવી કરતાલ. તો કરતાલ તમે જોજો, એકમાં આમ અંગૂઠો લગાવવાનો હોય ને એકમાં આમ ચાર આંગળા જાય એવી હોય. હવે તમારા ઘરે કરતાલ હોય ને તો તમે જોજો. આપણે અહીંયા સ્કૂલમાં હતી ને, વગાડતા નથી આ લોકો? કબાટમાંથી આગળ હું બતાવી જ દઉં તમને. ચાલો તો કરતાલ અરે બીજી કરતાલ ક્યાં છે? હાલો જોડો. કાનાઈ જોડી હોય વાળી? હે, કરતાલ અહીંયા છે બેટા.
હા, આ ડ્રમ આરે આ જોડવાનું છે બેટા. આ રબર ભૂસી નાખ. ચાલો ભાઈ, કરતાલ પછી છે ખંજરી. તો ખંજરી કેમથી વાગે? આમ. તો આમાં કઈ હાથ દોરેલો છે? તો હાલો, ખંજરીને હાથની સાથે જોડો. હાથે ઓળખી. અરે વાહ, સરસ. ચાલો, હવે છેલ્લે કોણ વધ્યું? શરણાઈ. શરણાઈ કેવી રીતે વાગે? હે, તો મોઢું ક્યાંય દોરેલું છે આમાં જરાક? ક્યાં છે મોઢાનું? હા, જો કાનાને જડી ગયું. ગોતો ગોતો. હાલો, ક્લેપ કરી દો કાનાભાઈ માટે ને બધા માટે. વાહ ભાઈ વાહ. ચાલો, બધાને જોડકા જોડાઈ ગયા છે હો. બહુ બધાને આવડી ગયું છે, બધા હોશિયાર બની ગયા છો. આ બધાએ સાચા જોડ્યા છે ને? હમણાં હું ચેક કરી લઉં છું બધાના, બરાબર? ચાલો, બહુ સરસ. વાહ ભાઈ વાહ, જેની બેન, બધાય સરસ જોડી દીધું. હમણાં હું બધાનું જોઈ લઉં છું બેટા. સરસ, વેરી ગુડ. જો, સંગીતના સાધનોને ઓળખવાના, એના નામ શીખવાના, ન આવડતા હોય તો મને પૂછવાના. હા, કુશભાઈ તો જો. હા, સરસ બેટા. ચાલો, હવે આગળનું આપણે કરીએ.